ધંધુકાના હડાળા ગામે આવતીકાલે 27મો ભવ્ય સમૂહ લગ્નોત્સવ તૈયારી પૂર્ણ, માહોલ ઉત્સવમય. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકા હડાળા ગામે આવતીકાલે 16 નવેમ્બર 2025ના રોજ શ્રી ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ દ્વારા 27મો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાવાનો છે. ધંધુકા, બરવાડા, રાયપુર, વિછિયા, ધોલેરા અને ગઢડા સહિત સાત તાલુકા સમાજજનોએ યુદ્ધના ધોરણે તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. મંડપ નખાઈ ગયા છે, તમામ વ્યવસ્થાઓ ચુસ્ત બનાવી દેવામાં આવી છે અને સમગ્ર સ્થળ ઉજવણી અનુરૂપ સજ્જ થઈ ગયું છે. સમાજના આગેવાનો સતત સ્થળ પર દેખરેખ રાખી રહ્યા છે, જેથી મહોત્સવ ભવ્ય, સુવ્યવસ્થિત અને યાદગાર બને. આવતીકાલે યોજાનાર આ સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સમાજજનો અને મહેમાનો હાજરી આપશે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. Reporter CK Barad.
આજે હડાળા ગામે જે સમૂહ લગ્ન થવાના છે, એ હડાળા ગામ એટલે ભાલમાં હડાળા ગામ બોલાય એટલે આખો ભાલ આવી ગયો. આજે આ સમૂહ લગ્ન રાખ્યા છે, 27મો સમૂહ લગ્ન પ્રસંગ અને 27 લગ્ન છે. એટલે આજે એના માટે ઓલ ગુજરાતમાંથી અમારા રાજપૂત સમાજના ટોટલી આગેવાનો આવવાના, વધુ દાદા, જસાભાઈ, લક્ષ્મણભાઈ, આ બધા આવવાના છે. અને અમારે આ પ્રસંગમાં ઓલ ગુજરાતના આગેવાનો હાજર રહેશે અને આ પ્રસંગને અમે સારી રીતે ઉજવશું અને સર્વનાતીના અમે લઈને સાથે આલવીએ છીએ. હડાળા ગામમાં સર્વનાતી, આ કાલે હવે આખું ગામ ધુમાડા બંધ જમવાનું છે, એટલે સર્વનાતીને અમે સાથે રાખીને કારડિયા રાજપૂત સમાજ તરીકે અમે હાલવી છીએ. આજે અમારી ગુજરાતમાં અમારો 38મો સમૂહ લગ્ન છે બાકરોલ, દસકોઈ તાલુકાનું, આ પછીનો બીજા પહેલા મહિનામાં. આ પછી અમે ગુજરાતમાં અમારો કારડિયા રાજપૂત સમાજ તરીકે હું પ્રમુખ છું અને ગુજરાતમાં 85 લાખ કારડિયા રાજપૂત છીએ અમે. તો આજે અમે વધુ નથી કહેતો, પણ રાજકીય પણ અમારો હક છે અને એ અમે પછી અત્યાર પછી અમે માગવાના છીએ અમારો હક સરકારમાં. અત્યારે અમારા બે જ ધારાસભ્યો છે, બે જ ધારાસભ્યો છે અમે, પણ અમે આવતી વખત 5 હાથ માગવાના છીએ. સરકાર આપણી છે. કારડિયા રાજપૂત સમાજ કાયમ ભાજપ સરકારના સાથે રહી છે અને રવાના છીએ. એટલે આજે આ હડાળા ગામનો જે પ્રશ્ન સમૂહ લગ્નનો છે એ આખું ગામ ટોટલી સાથે બધા સમાજને રાખીને હાલવાનો છે. અસ્તુ.
અહીંયા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ ધંધુકા, ધોલેરા, બરવાળા, રાણપુર, બોટાદ, ગઢડા અને વિછિયા 7 તાલુકા આયોજિત આ 27મો સમૂહ લગ્નોત્સવ છે. પ્રથમ સમૂહ લગ્નોત્સવ અમારા સમાજના મોભી કાળુભાઈ રાઠોડ સુંદરેણાવાળા, જે કાળુદાદા સુંદરેણાવાળા તરીકે ઓળખાય, એમને આ સમૂહલગ્નની કેડી કંડારેલી છે. ત્યારથી અવિરત આ 27મો સમૂહલગ્નોત્સવ સારી રીતે સંપન્ન થઈને ઉજવાઈ રહ્યો છે. અને આ સમૂહલગ્નના કારણે શૈક્ષણિક ક્ષેત્રે કન્યા કેળવણીનું અમારું ધંધુકા ક્ષેત્રે કારડિયા રાજપૂત સમાજનું કન્યા ગુરુકુળ પણ આ સમૂહલગ્નને આધારિત સરસ રીતે ચાલે છે. એમાં સારી રીતે આ સમૂહલગ્નને આધારિત એ શૈક્ષણિક રીતે સંસ્કાર, સમાજમાં સંગઠન, સંસ્કાર અને વિદ્યા લેવલે આ કાર્યક્રમો કરવાથી સમાજને બહોળી રીતે ફાયદો થતો હોય છે. અને આમાં સ્નેહ મિલન પણ આપણા ગુજરાત લેવલના જુદા જુદા જિલ્લાઓમાંથી આગેવાનો અને શ્રેષ્ઠીઓ અને સંતો પધારતા હોય છે. અને આમાં ખાસ કરીને વર્ષોથી આ સમૂહ લગ્નોત્સવમાં માજી ગવર્નર શ્રી વજુભાઈ વાળા સાહેબની પણ હાજરી અવશ્ય કાયમી હોય છે. આ 27મા સમૂહ લગ્નોત્સવમાં પણ વજુભાઈ વાળાની ઉપસ્થિતિ છે. પછી એમની સાથે ત્યાંથી જસાભાઈ બારડ પૂર્વ મંત્રી, લક્ષ્મણસિંહ પરમાર પૂર્વ મંત્રી અને અધિકારીગણ પણ એમાં અવનીબા મોરી જે છે, જણકાટ સાહેબ બોટાદથી, ડીએસપી કલેક્ટર ઓફિસમાંથી એ આરડીસી તરીકે ત્યાં છે, એ પણ પધારવાના છે. અને બધા પોતપોતાની રીતે સમાજને યોગ્ય રાહ બતાવવાના છે. અને મોભી તરીકે અમારા ગુજરાતમાં કાનભા ગોયલ મોટું નામ છે, રજોડા એમનું ગામ છે. અને એ ગુજરાતમાં સમગ્ર જિલ્લાઓમાં સમાજને સાથે રાખીને એક એક નાનાથી નાનામાં પ્રસંગ અને મોટામાં મોટો જે પ્રસંગ હોય એમાં અવિરત એમની હાજરી હોય અને સમાજને યોગ્ય રાહ બતાવતા હોય છે. એ પણ અત્યારે અમારી સાથે મારી બાજુમાં ઉપસ્થિત છે કાનબા બાપા, અને સાથે અમારા વડીલ શ્રી પણ વેજળકા નિવાસી, ધંધુકા તાલુકાનું રાણપુર માંથી વિભાજિત થયેલું ડોડિયા પરિવાર, બહુ બહોળો વિસ્તાર ત્યાં વેજળકામાં છે, તો એ પણ ઉપસ્થિત છે. જીન અવિરત રીતે ઘણા વર્ષોથી જે પાયાથી જીન ઊભું થયેલું છે સહકારી ક્ષેત્રે ધંધુકામાં, એના મેનેજર તરીકે હાલમાં પણ છે. મારી ડાબી બાજુ મહિપતસિંહ વાળા છે. એવી જ રીતે પચ્છમ ધામ જે છે કે જ્યાં માત્ર ને માત્ર ધાર્મિક વાત નથી, ધાર્મિકતાની સાથે સમાજ ઉપયોગી જે કંઈ પ્રવૃત્તિ હોય ત્યાં પણ સમૂહ લગ્ન થાય છે, લોકોના વ્યસન મુક્તિના કાર્યક્રમો થાય છે અને સમાજને, બધા જ સમાજને સાથે રાખીને કેવી રીતે સમાજ ઉપયોગી અને રાષ્ટ્ર ઉપયોગી કેવી રીતે થવાય એવી પણ કામગીરી પચ્છમ ધામથી ત્યાં થઈ રહી છે. એવી જ રીતે અમારી સાથે અહીંયા ખાસ કરીને હડાળા ગામમાં જે કંઈ અહીંયા તમે અહીંયા જોઈ રહ્યા છો એ ગામનો ઉત્સાહ, વડીલો, તમામ જ્ઞાતિ, માત્ર કારડે રાજપૂત સમાજ હડાળામાં અહીંયા આ લગ્ન કરી નથી રહ્યો છે, સમાજ આયોજિત, પણ તમામ સમાજ અહીંયા કોળી પટેલ સમાજ છે, ભરવાડ સમાજ છે, જુદા જુદા કંઈ નામો અત્યારે લેતો નથી, પણ સમગ્ર ગામનો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે ને હિલોળે ચડેલું ગામ છે. અને આવતીકાલે તો આ ગામમાં સવારમાં પણ અહીંયા ગરબાના ઉત્સવો થશે, રક્તદાન થશે અને કન્યાનો વિદાયનો પ્રસંગ જે છે એ અમારા 27મા સમૂહ લગ્નમાં દર વર્ષની જેમ પણ સરસ રીતે કાલ સંપન્ન થશે અને બધા જ મહાનુભાવો ઉપસ્થિત હશે અને બધા જ મહાનુભાવો આશીર્વાદ આપશે એ વાત અત્યારે હું પ્રસ્તુત કરું છું હડાળા મધ્યથી. ઓકે.